શ્રીફળ લગભગ 700-800 વર્ષથી આ પહાડ વધે જ જાય છે, વધે જ જાય છે. તો જય માતાજી મિત્રો, આજે શનિવાર હતો અને આપણે ગેળા હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. હું, નકશુ અને સંજય થરાદથી આપણે ડાયરેક્ટ જ ફરતા ફરતા રસ્તાઓમાંથી આવ્યા હતા. આજ તો હેરાન થઈ ગયા એમ ગણો તો સાચું, કારણ કે શોર્ટ રસ્તામાં નીકળવામાં નીકળવામાં એક ભાઈને પૂછી લીધું કે અહીંથી કોઈ શોર્ટ રસ્તો હોય તો બતાવો, અને એ ભાઈએ એવો રસ્તો બતાવ્યો કે અમે 5 કિલોમીટરમાં 5 કિલોમીટર બચાવવા જતા જતા 15 કિલોમીટર વધારે ચાલવું પડ્યું આપણે. તો હવે આપણે દાદાના મંદિર બાજુ જઈએ અને દર્શન કરીએ. એટલે અમુક ફેર તો એવું થાય કે મેપનો વિશ્વાસ કરવો કે અમુક ફેર તો એવું થાય કે માણસને પૂછી લેવું. પ્રસાદી સારું હેડ, પ્રસાદી હવે નકશું કે પ્રસાદી લઈ લઈએ આપણે અને પછી સરસ મજાના હનુમાન દાદાના દર્શન કરી લઈએ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે બે 10 10ની આલો ને. તો હવે જઈએ. લે નકશું, પકડી લે. નારિયેળ તો આખો પહાડ છે, હમણાં તને હું બતાવું. <laughs> ઢગલો ને હેડ અહીંયા બતાવ, હેડ નારિયેળ ઈ રહ્યા. ઉભો રે, હાથ પકડી દે. અને આ બાજુ બધી જગ્યાએ પ્રસાદીની લાઈનો છે, શ્રીફળ છે ખાસ કરીને. અને આ દાદાનું મંદિર છે, મંદિર શ્રી હનુમાન શ્રીફળ મંદિર ગેળા. હવે આપણે કને લાઈનમાં થઈ જઈએ દાદાના દર્શન કરવા માટે. અલ્યા અલ્યા, પડતો થયો નકશું. જો આપણે વગર તેલ સેદુર ચડાવવું હોય ને તો લાઈનમાં રહેવાનું અને ના ચડાવવું હોય તો ડાયરેક્ટ દર્શન કરવાના. તો એ મજા ના આવે પછી, એ બે માની કરી કહેવાય. એટલે મિત્રો જો જેટલી બધી લાઈન છે, આ લાઈનની અંદર પેલી જગ્યાએ તેલ સેદુર ચડાવવાનું અને ડાયરેક્ટ જવું તો દર્શન કરીએ કે તમારે. નકશું, મેં તને પૈસા આલ્યા 10 રૂપિયા, તો લે 10 રૂપિયા પેટી મેલ દેવાના. રેડી? આ પકડ. ગૌશાળા છે અહીં કને અને ગૌ, હા નહીં પકડો ને. ગૌશાળા છે ને આગળ આખો દાદાનો ઇતિહાસ લખેલો છે. આપણે ગમે ત્યારે દર શનિવારે આવીએ તો દર શનિવારે આટલે ને આટલી ભીડ હોય છે આ જગ્યાએ દાદાના દર્શન કરવા માટે. અને જો દાદાનો હનુમાન જયંતિ હોય, બેસતું વરસ હોય, આવો સમય હોય ત્યારે તો ખૂબ અતિશય ભીડને મેળો હોય અને દર શનિવારે મેળો જ હોય, આવડો મોટો ને મોટો જ મેળો હોય અને લાખોની પબ્લિક, લાખોની સંખ્યામાં પબ્લિક દર્શન કરવા માટે આવે છે. હજુ મારી પાછળ પણ એટલી બધી મોટી લાઈન છે અને આગળ પણ એટલી મોટી લાઈન છે. હવે આપણે એકદમ નજીક પહોંચી ગયા. હું વિનંતી લખેલી છે, ઉભો રહે નકશો. દરેક ભક્તોએ વિનંતી કે સિંદૂર ચડાવીને સિંદૂરના પૈસા દાન પેટીમાં મૂકવા. જેમ કે મિત્રો તમે સિંદૂર તેલ સિંદૂર ના લઈને આવો ને તો આ ચડાવીને 10 રૂપિયા પેટી મૂકી દેવા, જેમ કે મફતની અંદર કોઈ દિવસ તેલ સિંદૂર ચડાવરાય નહીં. એટલે હવે આ જગ્યાએ આપણે તેલ સિંદૂર છે ચડાવી નાખ. જય દાદા. લે નકશું પકડ. ઉભો રહે.
ના, એમને એમને પકડીને ચડાવી દે. હા, બસ ચડી ગયું. નકશુ એ ચડાવી દીધું છે. એટલે નકશો પૈસા પેટી મેલ દે આગળ જઈ. હા,
મોબાઈલ, પૈસા અને પાકી
જય શ્રી રામ બાપુ.
જય શ્રી રામ.
આગળ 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 થા. જય હનુમાન દાદા. મિત્રો, આ હનુમાન દાદા છે અને ઝાડ છે આ લીમડાનું, એની ઝાડના થડમાં હનુમાન દાદા બેઠા છે.
જે ભાઈઓને ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ
અમદાવાદ નાખી દે જલ્દી, હવે પાછળ લાઈન છે.
સિંદૂર ચડાવી પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે ઢગલામાં મૂકો.
બસ લેડો.
વચ્ચે ક્યાં જ્યાં ત્યાં મૂકશો નહીં. તમારો કિંમતી સામાન, મોબાઈલ સાચવીને રાખો. તમારો કિંમતી મોબાઈલ, પૈસા.
આ હનુમાન દાદાની આખી પ્રાગટ્ય કથા લખેલ છે ઉપર છે એ, અને નીચે હનુમાન ચાલીસા. અને આટલી બધી ભીડ હોય છે દાદાને દર્શન કરવા માટે, દર શનિવારે હોય છે. અને હોય આગળ પ્રસાદી કરવાની આપણે. હવે આ શ્રીફળનો પહાડ છે આખો, લગભગ લાખો કરોડો શ્રીફળ હશે. અને હું કન આગળ પ્રસાદી કરવાની. નકશો આપણે હવે પ્રસાદી કરી નાખે. રેડી? પ્રસાદી ખોલતું થોડો દૂરથી લો. હા હા, નાખી દે અંદર, પ્રસાદી નાખી દે. વાહ, જય દાદા.
જય દાદા હનુમાન દાદા.
જય શ્રી રામજી. કે જય શ્રી રામ.
વાઈડ એંગલ છે ને તમારે?
હા, વાઈટ એંગલ. તો મિત્રો, આ હતા હનુમાન દાદાનું મંદિરને આપણે દર્શન કર્યા. હવે અંદર બેસીએ થોડી વાર. આ બધા છે આખી. હા.
જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી. જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાન
તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કર્યા, પ્રસાદી કરી અને પેલું હનુમાન ચાલીસા કરી. હવે આપણે જઈએ છીએ આ શ્રીફળનો ને એ બધું પહાડનું એ બધું છે એ બાજુ, એ નહીં ઉપર પેલી બાજુ છે. હજી તો ઘણા બધા તને લઈ જવું હજી હવે. અને જઈએ આપણે દર્શન કરવા. આ બાજુ જુઓ તમે, એક મસ્ત ફોકડી બજાર છે અહીંથી જવા માટેની. આર્યા શેરીમાંથી જવાનું. આ બધું અહીં કને મળે છે. ચશ્મા મળે છે 50-50 રૂપિયામાં. આ બજાર છે અને બજારની પેલી બાજુ આ બધું દેખો, આ ભાવ શ્રીફળ શ્રીફળ છે, એકલા કરોડો લાખોની સંખ્યાની અંદર શ્રીફળ છે. અને હવે આપણે જઈએ આગળ ધીમે ધીમે. આપણે આ જુઓ, આ આવી આ આની આ દિવાલ છે, એની પાછળ શ્રીફળનો ઢગલો છે. આ દિવાલ લગભગ 3-4 વખત બનાવી એટલા બધા. આ બધા આ કાકા ટેટુ છાપે છે, આ કાકા પણ ટેટુ બનાવે છે. અને હજી આ વાંકને આ વાળો ધોબલા મારે હજી ઊંચું કરવાનું છે. આ નવું શોપિંગ બન્યું છે, પહેલાં નહોતું પણ હવે બની ગયું છે. આ બધા રમકડા અને આ મસ્ત રમકડાનું દુકાન બની છે. આ જગ્યાએ માળા એવું ને એવું બધું મળશે. આ દર શનિવારે આવડો ને આવડો મેળો હોય દર શનિવારે. આ જગ્યાએ રમકડાના સેલની દુકાન છે. આ બધું સેલ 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 રમકડા સેલમાં મળે છે. અને આ જો આ બધી થોભલા લગાવી દીધા, પેલા નતા, હવે ફરીથી લગાયા છે હજી ઊંચું કરવા માટે. પેલી વખત આયા તારા હતા નહીં. અને હવે આપણે જઈએ શ્રીફળ ઉપર ચડાવીએ તો એક બે નકશું કે મારે ચડાવવા છે. અહીંથી જવાય છે શ્રીફળ ચડાવવા માટે, એ જઈએ. આ જો આ શ્રીફળ જો આખો પહાડ છે. હે હા, આખો કરોડો લાખો કરોડોની સંખ્યાની અંદર શ્રીફળ છે. તો ચલો મિત્રો, હવે આપણે આ થોડું અહીં શ્રીફળ એક બે ચડાવીએ અને એનો એ જોઈએ નકશું કે મારે ચડાવવું છે.
તો આ નક્ષ ભાઈ આપણે જો આ
નકશું ચડાય નકશું. આટલા બધા જે શ્રીફળ ચડાય તો હજી કે શ્રીફળ ચડાવવા છે. આ પડ્યું, હા ચડાય. એ દ્વારા. અને આ જગ્યાએ શ્રીફળ લગભગ 700-800 વર્ષથી આ પહાડ વધે જ જાય છે, વધે જ જાય છે. શ્રીફળનો પહાડ એવડો મોટો છે કે આ શ્રીફળ એકે બગડતું નહીં અને શનિવારના દિવસે લગભગ આ જગ્યાએ હજારો શ્રીફળ ચડાવવામાં આવતા હશે. તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કર્યા અને શ્રીફળ ચડાયા, નકશુ ચડાય નાખું મોઢું જો એક મિનિટ નકશુ પરસેવો પરસેવો થઈ ગયો છે. અને હવે આપણે થોડી વાર બજાર જોઈ નાખીએ અને પછી આપણે નીકળી જઈએ. અને નકશુ જો આ બાજુ ગરમા ગરમ નથી 25ના 100 ગ્રામ ગોટા મળે, ગરમા ગરમ નાસ્તો અને બહુ સરસ મજાની જગ્યા છે દર્શન કરવા લાગ્યું. અને આ આટલી બજાર લગભગ અડધો કિલોમીટર સુધી આટલી ને આટલી લોબી છે. ખૂબ તડકો નકશુ, તડકો લાગે હે? હા, ખવારી દઉં. શું ખાવું હે? હે, ગોળો ખાવો હે? સારું ભાઈ, નકશુને હવે ગોળો ખાવો તો હવે ગોળો ખવારી દઈએ. સારી જગ્યા જોઈને. સારું, પેલી જગ્યાએ છે ગોળાવાળો, અહીંયા જઈને ગોળો ખવારી જઈએ. તો આપણે નકશુ માટે બરફ ખાવા ગયા હતા, પણ બરફની વાર હતી એટલે આપણે નકશુ માટે અને સંજુ માટે શેરડીનો રસ બનાવરાઈ દીધો હે. શેરડીનો રસ પીવાનો હે ને, પછી ઘેર નીકળી જવાનું હો. તો બરફ નહીં ખાવાનો હવે. સ્ટ્રો હે ને, પાઇપ છે, પાઇપ હાલે હો, હાલે પાઇપ પકડી રાખજે. હમો બે જા ખુરશી પેલો નહીં બેહું.
મેં અને નક્ષે અહીંયા કને શેરડીનો રસ લઈ લીધેલો છે. બધા અહીંયા રસ માટે.
લે ચાલુ કર. વાહ વાહ. તો આપણે દર્શન કરી લીધા, ફરી લીધા અને બજાર જોઈ નાખી અને હવે આપણે જઈએ ઘર બાજુ ડાયરેક્ટ. હવે નકશું ઘરે જવું હે ને ડાયરેક્ટ? હે નકશું, ઘેર જવું હે ને હવે? બોલો, આને હજી ઘરે નહીં જવું, આને હજી ફરવું છે, રખડવું છે, ભટકવું છે. પણ આપણે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, બપોર થઈ ગયો એટલે હવે ઘરને નીકળી જઈએ. નકશુ માટે રમકડા લેવા આવ્યા ને, સેલ છે, કોઈ બી વસ્તુના 50 રૂપિયા. શું લેવું છે બોલે ને? હમણાં આ બાજુ આય. આ લેવી હે? એ આ લેવી છે? હે, કોઈ બી વસ્તુ લો 50 રૂપિયા. એ નકશો, એ ચોક થઈ રહ્યા ને, તૂટી ગયા હે ને?
તલવાર, ગમે કોઈ પણ વસ્તુ તમે લો, તમને 50
હે, એ તો સાતોળિયું છે આર્યનો. આને તો બધાને રમતા નહીં ફાવે. કેવી રીતના રમવાનું?
નવા નવા રમકડા
એને શું કરવાનું ખબર હે? આમ મેલી રાખીને આમ છૂટું કરીને પહેરાવાનું.
રૂપિયામાં ગમે તે રિમોટની તે લઈ આપો તમે અહીંયા કને.
વાયા વાયા, આ લઈ લે, આ લઈ લે, આ ચોકઠા લઈ લે. હે જો બગાડ.
અહીંયા ગાડી છે, આ બંદૂક છે.
તો મિત્રો, આ રેલગાડી અહીંયા કને મળે છે ખાલી 50 રૂપિયાની અંદર. કોઈ બી રમકડું લો, 50 રૂપિયા, 50 રૂપિયા. તાર શું લેવું છે? બોલ બોલ. આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે. આ કલર સારો છે. એ નહીં સારો લીલો કલર. આ કલર મસ્ત છે, આ લે. હે, આ કલર લેવો? આ મસ્ત લાગે બ્લુ કલર. આ લેવો હે? આ લેવી છે ને? તો કઈ લેવી, જલ્દી બોલ. આ કલર તોડી આલજો. જો ભાઈ, આપણે લઈ લીધી કે બંદૂક. કેટલા એના? જો આ મિત્રો, 50 રૂપિયામાં ખાલી બંદૂક. રેડી ને નાખશો? હાલો, લ્યો, હાડો આગળ તો. તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા હવે પૂરો કરીએ અને આ છે ગેળા હતું અને બહુ સરસ મજાના દાદાના દર્શન કર્યા. નકશુ માટે બંદૂક લઈ લીધી અને હવે આપણે જઈએ ઘરે. મળશું એક નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી અમારા બીજા વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.